આજે આપણે એ સમજવાના છીએ કે એક સાવ સામાન્ય દેખાતી ફ્લેશલાઇટની અંદર એવો તે શું થાય છે કે સ્વિચ દબાવતાની સાથે જ અંધારું ગાયબ થઈ જાય છે. આ એ જ સવાલ છે જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે. તો ચાલો, આજે આ નાનકડા પણ એકદમ મજેદાર વિજ્ઞાનના રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. કોઈ પણ ઉપકરણની શરૂઆત થાય એના પાવરથી, અને ફ્લેશલાઇટનો પાવર આવે છે વિદ્યુત કોષમાંથી, જેને આપણે સૌ સેલ તરીકે ઓળખીએ છીએ. આ રહ્યો એ જ સેલ. જુઓ, આ કોઈ સામાન્ય ડબ્બી નથી, પણ એક નાનકડું પાવર હાઉસ છે. એની અંદર રાસાયણિક ઊર્જા ભરેલી હોય છે, જે વીજળીમાં ફેરવાઈને આપણી ફ્લેશલાઇટમાં જાણે જીવ પૂરે છે. હવે જરા આ સેલ પર ધ્યાનથી જોઈએ. ઉપર જે ધાતુની ટોપી જેવું દેખાય છે ને, એ છે પોઝિટિવ ટર્મિનલ, અને નીચેની જે સપાટ ડિસ્ક છે એ છે નેગેટિવ ટર્મિનલ. બસ આ બે પોઈન્ટ જ આખા ખેલનો આધાર છે. આને બરાબર યાદ રાખજો, કારણ કે હમણાં જ એની જરૂર પડવાની છે. ચાલો, પાવર તો મળી ગયો, પણ પ્રકાશ કોણ આપશે? વેલ, એના માટે આપણી પાસે છે વિદ્યુત બલ્બ. આ છે બલ્બની અંદરની દુનિયા. કાચના ગોળાની અંદર બે જાડા તાર દેખાય છે, જે એકદમ પાતળા તારને પકડીને ઊભા છે. આ જે પાતળો તાર છે ને, એને કહેવાય છે ફિલામેન્ટ, અને આ જ આપણો અસલી હીરો છે. જેવી એને વીજળી મળે, એ તરત જ ગરમ થઈને ઝળહળવા લાગે છે અને આપણને મળે છે પ્રકાશ. ઓકે, તો હવે આપણી પાસે પાવર માટે સેલ છે અને પ્રકાશ માટે બલ્બ પણ છે. પણ આ બંનેને જોડીએ કેવી રીતે કે બલ્બ ચાલુ થઈ જાય? આ એક મજેદાર કોયડો છે. ચાલો ઉકેલીએ. શું લાગે છે, ગમે તેમ વાયર લગાવી દેવાથી કામ થઈ જશે? ચાલો ને, જાતે જ પ્રયત્ન કરીને જોઈએ. ચાલો, આ રહ્યો પહેલો પ્રયત્ન. એક વાયર અહીં અને બીજો અહીં. ના, કંઈ થયું નહીં. કદાચ આ રીતે જોડીએ તો? ના, હજુ પણ અંધારું જ છે. એવું લાગે છે કે આપણે કંઈક મહત્વનું ચૂકી રહ્યા છીએ. અને આ રહ્યું સફળતા! જુઓ તો ખરા, જેવો જ આપણે સેલના એક છેડાથી બલ્બ સુધી અને બલ્બથી પાછા સેલના બીજા છેડા સુધીનો એક સળંગ રસ્તો બનાવ્યો, બલ્બ તરત જ પ્રકાશિત થઈ ગયો. વીજળીના પ્રવાહ માટેનો આ જે સંપૂર્ણ અને અતૂટ રસ્તો છે ને, એને જ વિજ્ઞાનની ભાષામાં કહેવાય છે વિદ્યુત પરિપથ અથવા ઇલેક્ટ્રિક સર્કિટ. અને યાદ રાખજો, જો આ રસ્તો ક્યાંથી પણ તૂટ્યો તો સમજો કે ખેલ ખતમ. હવે આમાં સૌથી રસપ્રદ વાત એ છે કે કરંટ હંમેશા એક જ દિશામાં વહે છે. એ પોઝિટિવ ટર્મિનલથી નીકળે, આખો રસ્તો ફરીને નેગેટિવ ટર્મિનલ પર પાછો આવે છે. બિલકુલ એક રેસ ટ્રેકની જેમ, જ્યાં ગાડીઓ એક જ દિશામાં દોડતી હોય.
પણ ફ્લેશલાઇટને હંમેશા ચાલુ તો નથી રાખવી હોતી, બરાબર ને? એને કંટ્રોલ કરવા માટે કંઈક તો જોઈએ અને એ કામ કરે છે સ્વિચ. સ્વિચ બીજું કશું જ નથી, પણ સર્કિટને જોડવા અને તોડવા માટેનો એક સરળ દરવાજો છે. જુઓ, અહીં એક સામાન્ય સેફ્ટી પિનથી પણ કેવી સરસ મજાની સ્વિચ બનાવી શકાય છે. આ સમજવું તો બહુ જ સહેલું છે. જ્યારે સ્વિચ ઓફ હોય ત્યારે સમજો કે સર્કિટનો પુલ તૂટેલો છે, વીજળી સામે પાર જઈ શકતી નથી. પણ જેવી સ્વિચ ઓન કરવામાં આવે, એ તૂટેલો પોલ જોડાઈ જાય છે, રસ્તો પૂરો થાય છે અને આપણો બલ્બ ઝળહળી ઉઠે છે. પણ એક મિનિટ, આપણે જે વાયર વાપરીએ છે એ ધાતુના જ કેમ હોય છે? શું કોઈ પણ વસ્તુથી સર્કિટ બનાવી શકાય? આ સવાલ આપણને એક ખૂબ જ મહત્વના કોન્સેપ્ટ તરફ લઈ જાય છે. તો ચાલો, એક નાનકડા પ્રયોગથી આનો જવાબ શોધી કાઢીએ. આ ટેબલ પર નજર કરો. જ્યારે આપણે લોખંડની ખીલી કે ચાવી જેવી ધાતુની વસ્તુઓ વાપરી, ત્યારે બલ્બ તરત ચાલુ થઈ ગયો. પણ જેવું રબર કે પ્લાસ્ટિક આવ્યું, બલ્બ બંધ. આનું કારણ એ છે કે ધાતુ જેવા પદાર્થો વીજળી માટે જાણે હાઈવે જેવા છે. એ કરંટને આરામથી પસાર થવા દે છે. આથી જ તો તેમને સુવાહક એટલે કે કંડક્ટર્સ કહેવાય છે. અને બીજી બાજુ રબર અને પ્લાસ્ટિક ડેડ એન્ડ જેવા છે, જે વીજળીને ત્યાં જ રોકી દે છે. એટલે તેમને અવાહક એટલે કે ઇન્સ્યુલેટર્સ કહેવાય છે. આ જ કારણે તો ઇલેક્ટ્રિશિયન રબરના મોજા પહેરીને કામ કરે છે. અને હવે આ બધી કડીઓ જોડીને ફ્લેશલાઇટની અંદર જોઈએ. જુઓ, બધું જ અહીં છે. પાવર માટે સેલ, કંટ્રોલ માટે સ્વિચ, પ્રકાશ માટે બલ્બ અને આ બધાને જોડતા સુવાહક તાર. આ બધા ભાગો મળીને એક પરફેક્ટ ટીમની જેમ કામ કરે છે, ત્યારે જ પ્રકાશ થાય છે. તો હવે જ્યારે આની પાછળનું વિજ્ઞાન સમજાઈ ગયું છે, ત્યારે આપણી આસપાસ નજર ફેરવીએ. ટીવીના રિમોટથી લઈને બાળકોના રમકડા સુધી આવા કેટલાય નાના નાના સર્કિટ આપણી નજરથી છુપાયેલા છે. હવે પછી જ્યારે પણ કોઈ બટન દબાવવામાં આવે, ત્યારે વિચારજો કે એક નાનકડા બ્રહ્માંડને જીવંત કરવામાં આવી રહ્યું છે.